તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ સમજ પડે છે ને આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી છો વગર જોઈ તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને લાયસન નથી નથી વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજાર ના દંડ ફટકારો છો મજુરિયા ને ખાડા પડ્યા